હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, બહુ ગાડી ગોતી ગોતીને થાક્યા છો, ક્યાંય સારી ગાડી નથી મળતી, ક્યાંય બજેટના ઇસ્યુ આવે છે અને આ ટાઈમ એવો છે મિત્રો કે કંઈક સારું સાધન હોય ને તો ક્યાંક જાય તો પર્સનાલિટી બી આપણી સારી પડવી જોઈએ મિત્રો. પણ બજેટના કસ્ટમરને ઘણીવાર ઇસ્યુ હોય છે મિત્રો. તો આજે બહુ ઝાઝો ટાઈમ વેસ્ટ કરવાનો નથી મિત્રો. Welcome to Janta auto Una મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો લોવેસ્ટ બજેટમાં સારામાં સારી ગાડી વેચે એ તમારો ભાઈ જનતા ઓટો ઉના. ને આપણી પાસે લગભગ ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય પોસિબલ હોય ને એવા ભાવમાં ગાડી તમારો ભાઈ વેચે મિત્રો. આજે સ્પોર્ટ્સ બાઇક લઈને આવ્યો છે અને તમને તરત જ ગાડીની વાત ચાલુ કરી દઈશ મિત્રો. ખાલી પચીસ હજારમાં આર વન ફાઈવ લઈને આવી ગયો છે. પણ એના પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો તમે વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવી જ બેસ્ટ ગાડીના વિડીયો મળતા રહે અને એકદમ ભાવમાં મિત્રો. અને બીજી વસ્તુ, સાઈડમાં તમને મારું ઇન્સ્ટા પેજ દેખાતું હશે મિત્રો, એને પણ ફોલો કરી લેજો, એમાં પણ રીલ આવતી રહેશે મિત્રો. આજ ફૂલ વિડીયો તમને બનાવું છું બે ગાડીનો મિત્રો. તો કોલેજિયન અને જો કે ઓલમોસ્ટ યંગસ્ટરની ફેવરિટ કોઈ હોય તો આજ છે આર વન ફાઈવ મિત્રો. યામાહા સેગમેન્ટ કંઈ ઘટે જ નહીં બાપ, એક નંબર કન્ડિશન મિત્રો. આજે તમારા માટે બે આર વન ફાઈવ લઈને આવ્યું છે ને બજેટ એવું છે ને મિત્રો કે ઓલ ઓવર ગુજરાત not possible મિત્રો. બે હજાર ચૌદનું મોડલ છે અને વ્હાઇટ એન્ડ બ્લુ કલરમાં ગાડી જોરદાર કન્ડિશન છે, કંઈ ઘટે જ નહીં મિત્રો. અને કિંમત તમે તમને પહેલાં જ કીધી, ખાલી પચીસ હજાર રૂપિયા કિંમત છે મિત્રો. પચીસ હજાર રૂપિયા એટલે કોઈ કિંમત નથી ગાડીની મિત્રો. પચીસ હજાર રૂપિયા આર વન ફાઈવ કદાચ ગમે એટલું ગોતી ગોતીને મળી જાવ ને તોય ભેગું ન થાય. ગાડી તમને બતાવી દો, અહીં આવી મારા ખાલી જાય, આ બાજુ વહી આવો, આ બાજુ મીટરમાં બતાવો પહેલાં મિત્રો. તમે જોઈ શકો છો ગાડી જો કે ટોપ કન્ડિશન છે, મીટર બીટર બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં. તમને હું ચાલુ કરીને પણ બતાવીશ મિત્રો. એક્ઝોસ એક સેલ્ફે ગાડી ચાલુ થઈ છે, ક્યાંય કોઈ ફોલ્ટ નથી. તમે જોઈ શકો છો ટાયર પણ ઓકે છે, ક્યાંય બ્રેક નથી ગાડીમાં, પ્લસ ક્યાંય ડેમેજ નથી થયું. બ્રેક મતલબ ક્યાંય ડેમેજ નથી થયું ગાડીમાં મિત્રો. પ્લસ બીજી વસ્તુ ક્યાંય સ્ક્રેચીસ નથી. અને પ્લસ કે પચીસ હજાર રૂપિયામાં મિત્રો એકલા મફત ગાડી છે. પચીસ હજાર રૂપિયામાં અત્યારે સાયકલ બી નથી આવતી સારી. હું તમને આર વન ફાઈવ આપીશ અને આવી જ ડીલ મળતી રહેશે તમને મારી યુટ્યુબ ચેનલમાં, તમે જોડાતા જાઓ મિત્રો. પછી બીજી આર વન ફાઈવની વાત કરું મિત્રો, ટાઈમ જાજો વેસ્ટ નથી કરવાનો, મને ખબર છે તમારો સમય બહુ કિંમતી છે એટલે સીધી જ ગાડીની વાત કરું છું, લાંબી લવારી કોઈ કોઈ જાતની કરવાની થતી નથી મિત્રો, બરોબર છે. બીજી ગાડીની વાત કરું મિત્રો, બે હજાર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર મોડલ છે મિત્રો. જોરદાર આપણી બ્લુ કલર મિત્રો, એકદમ સેક્સીયસ કલર લાગે છે, ડબલ સીટવાળી અને હલાવવાની કંઈક મજા જ અલગ છે. આની અદા બી એવી જ છે ગાડીની, કંઈ ઘટે નહીં મિત્રો. આ પણ મિત્રો બહુ સારી કન્ડિશનમાં છે, આને બી તમને બતાવીશ. રાજુભાઈ આ બાજુ હોય આવો, આનું પણ મીટર બતાવો મિત્રો, તમે જોઈ શકો છો આનું બી મીટર બીટર ચાલુ છે, કંઈ ઘટે જ નહીં. થોડી ચડાવવી પડશે.
આ બી તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર કન્ડિશન છે મિત્રો ગાડીની. પ્લસ એક સેલ્ફે ચાલો તો સાવ ઓછી હાલી છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો. અને આની કિંમત હશે ખાલી ને ખાલી આડત્રીસ હજાર પાંચસો મિત્રો. બંને ગાડી જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. આડત્રીસ હજાર પાંચસોમાં મિત્રો તમને કહું તો છું કે આ જે ભાવમાં તમને આર વન ફાઈવ આપું છું એ ભાવમાં સાયકલ પણ નથી આવતી. અને પ્લસ બીજી એક વસ્તુ કે ભાવ સસ્તા છે એટલે તમને એમ લાગતું હશે કે ગાડીમાં ખર્ચો હશે કે કંઈ, એવું નથી મિત્રો. આ ગાડીમાં સેજ એવો અવાજ આવતો તો કસ્ટમરે બ્રાન્ડ ન્યૂ નવી સિલિન્ડર કીટ નખાવેલી છે મિત્રો, જેથી કરીને તમારે પાંચ દસ વર્ષ તો જોવું પડે એમ જ નથી મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન પણ તમારો ભાઈ કરાવી દેશે. આમાં બાઇક ઉપર લોન નહીં થાય, કેમ કે ઓછા બજેટની છે. ક્રેડિટ કાર્ડ ઉપર તમને લોન કરાવી દેશે. ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરશો, વ્યાજ દરે ઓછા છે અને હપ્તામાં પણ ઘણો ફાયદો થશે મિત્રો તમને. આપણું એડ્રેસ છે ગુજરાતમાં ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકામાં દીવની બાજુમાં જનતા ઓટો ઉના મિત્રો. ક્યાંય પણ સલવાવ મિત્રો તો તમે ગૂગલ મેપમાં સર્ચ કરજો અથવા ગૂગલમાં સર્ચ કરજો, તમારો ભાઈ બધીમાં ફેમસ જ છે મિત્રો. તમને ગાડી મળી જશે, સારી કન્ડિશનમાં મળી જશે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે. બે ગાડી જોઈ શકો છો મિત્રો. ફટાફટ હવે આ રાજાની રાણી બેયને આપી જ દેવાની છે. ઓકે, કાઠિયાવાડી તમારો ભાઈ.